ચાલુ. કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag એક, કિરણ સો પોઈન્ટ નંબર. આજની કથાની અંદર શુભ આશીર્વાદ રૂપે જૂના સાધુ હોય એની મહત્તા બતાવી. સંપ્રદાયની અંદર જેમ સાધુ જૂના થાય એમ એમ કિંમત થતી જાય, અને સંસારની અંદર જેમ જૂના થાય એમ અવસ્થા કિંમત ઓછી થાય. સત્સંગ છે સમુદ્ર છે, સમુદ્રમાં બધા રત્ન હોય છે અને રાખે છે. એમ સ્વામી કે ભગવાનને આશરે ગયા, ભગવાને ખોળે બેસી ગયા. એટલે સિત્તેર વર્ષના સાધુ હોય જે સગવડતા મળે એ કાલે હવે પાર્ષદ થયો ને એને મળે, અને જે જમવા મળે આને મળે. ડિફરન્સ ફેર ક્યાં પડે? ભગવાનના સુખમાં. એટલું ભજન કર્યું હોય, જેટલું સુખ આજ્ઞા પાડે એટલું એના જીવનમાં આનંદ થાય, ફેર ના પડે. બાકી સગવડ સરખી મળવાની છે. ભગવાને શરણે ગયા ને આશરે ગયા એટલે ભગવાને આશરે ગયા એટલે શરીર સુખ બધાને મળવાનું છે. આ સત્સંગનો મોટો પ્રતાપ, એને કરી પશુ પંખી એનું પણ કલ્યાણ થાય, તો મનુષ્યનું કલ્યાણ થાય એમાં શું કેવું બોલો. પશુ પંખીનું કલ્યાણ થાય છે બોલો. ભરત સ્વામી કે ભગવાનને સાધુના ઉપયોગમાં જે વૃક્ષ આવ્યું હોય એ વૃક્ષ પણ પરમપદનો અધિકારી છે. જે ગાય ભેંસ એનું દૂધ સંતોના ઉપયોગમાં આવ્યું એનું પણ કલ્યાણ થાય છે. જે વૃક્ષ હોય જે હોય તે બોલો. તો ભક્તોનું કલ્યાણ થાય, એમાં કલ્યાણ થાય એમાં શું થાય જ. પણ મોરે કઈ સાધુતા પૂર્વ કયા સંતના ગુણ એ પાત્રથી આવે નહીં. સ્વામી કે મંદિરમાં તો માણસો હોય, ગાયો ભેંસો વાછડા બાછડા બધા પાડડા બધા હોય નથી બોલો. અને પ્રાપ્તિ એને એ પ્રમાણે થાય એમ. આત્યંતિક કલ્યાણ ન થાય. એ આત્યંતિક કલ્યાણ ભક્ત થાય, ભક્તને ઓળખે, એની સાથે જીવ જોડે અને કેમ કરે ત્યારે થાય. જો જેમ વ્રત થતા જાય એમ વધારે કિંમત થતી જાય, વધારે થઈ જાય. એટલે સત્સંગનો પ્રતાપ છે. રોટલા તો બધાને મળવાના છે. ભજન કરશે તો ભલે, નહીં કરે તો ભલે, જે કરે. પણ સાધુતા, સમજણ મોરે કઈ એ આવી બહુ કઠણ છે. એ આશીર્વાદ મેળવે, પાત્ર બને ગુરુનો ત્યારે થાય. આવે ખરું, ન આવે નથી. વસ્તુ બધા બધી પડી છે, પણ કેને આપણે ગ્રાહક સહી બોલો, કઈ વસ્તુનો આપણે ગ્રાહક સહી એ વસ્તુ લઈને આવવાના. માર્કેટ તો આખી ભરાણી, બધી બધી વસ્તુ છે માર્કેટમાં, તમામ તમામ પ્રકારના હવ હવના ગ્રાહક હવ આવતા હોય. જો એમ સત્સંગ છે, એમાં મોક્ષ ભાગી થાય ને તો એને કલ્યાણ થાય. હા, થાય કરવું ન થાય નથી, પણ મોક્ષ ભાગી થવું જોઈએ. પ્રહલાદની વાત આવી ને, અને બીજા ક્યાં ધ્રુવની જોયું, બેને બતાવી જો. ધન્ય ધન્ય માતા ધ્રુવતાણી, જેને કયા કઠણ વસનજી. હે રાજપાટ સુખ પર હરી, સબ સાયલો વનમાં એકલોજી. જોયું ને? પણ સાધુ સમાગમ નહોતો કર્યો એટલે હવે એને હતું હું કે મારો ભાઈ છે ને તો વધારે સુખ મળે. તપ કર્યું, માગ્યું આ સુખ જો કે અખંડ ધ્રુપદ આપો. ભગવાન કે તથાસ્તુ આપી. પછી પાછો આવ્યો, હું માગ્યું અખંડ ધ્રુપદી. અરે નારદજી કહેતો તો મારું બહુ કરી કે એ તો રાત્રિ ભલે બધું ના થઈ જાય, કાંઈ નહીં રહે. તો ભગવાન શરણ માગી લે, તમારા શરણમાં વાસ આપો. વળી તપ કર્યું, વળી ભરાય હું છે એકવાર તો દીધું તને, મહારાજ ભૂલ ખાઈ ગયો, ભૂલ ખાઈ ગયો, બાળક છો તમારો સેવ થયો. તો હા મને એકવાર મેં દીધું ને એ પૂરું થઈને પછી તમારા શરણમાં રાખીશ. આ છે તારે ભોગવવાનો છે. હા, હું કીધું દાન આપેલું પાછું લેતો નથી એમ તો દાન કહેવાય. દાનની અંદર શરત રાખે તો એ દાન ન કહેવાય. દાન એટલે ગુપ્ત દાન. મોક્ષ દાન છે ને એ ગુપ્ત દાન કહેવાય, બરાબર ને કે નહીં? વિદ્યાદાન, આશીર્વાદ દાન, બોલો. એટલે નારજી કીધું ભૂલ્યો ભૂલ્યો, પાછો આગળ પાછો આમ થયું. એટલે ભગવાન કહે તું આ ભોગવી લે, પાછો છે ને હરખી. એટલે સ્વામી કે સાધુ સમાગમ કર્યું હોય તો હરખું માગતા આવડે, નકર હરખું માગતા આવડે નહીં. કેને માગ્યું? લખું સારણે. આ વીરો દીકરો, આ ભેહોનું ટોળું, આમ ને આમ સદા આભે ભર્યા, આભે ભરે બધું આમ આમ આમ. ચલો મહારાજ કે તું ભૂલી પડી, ભૂલી પડી, ભૂલી પડી. તું એમ કહેતો હતો ને, કહેતી ને કે આ બધું નાશવંત નાશવંત છે, તારું બ્રહ્મ જ્ઞાન ગયું ક્યાં? આ માથે વાળ વળી ગયા તું ખરી. રામાનંદ સ્વામી પગ ધોઈ ધોઈ મરી ગઈ. ભૂંડકી ખીજાણા નીલકંઠ, નીલકંઠ ખીજાણા. તું એમ કે બ્રહ્મ જ્ઞાન બ્રહ્મ જ્ઞાન છે, આ નાશવંત છે, તો આ તારું રહેવાનું છે? હું તે માગ્યું. જેમ જીવબાઈએ લાડુદાને હથોડા માર્યા ને એ માને નીલકંઠે આને હથોડા માર્યા. હા, ખબર પડી? નીલકંઠે લખુ સારણે હથોડા માર્યા. પછી વારો કાઢ્યો જીવબાઈ પાછો. હા, પેલા આને માર્યા, ભાઈ પછી વારે જીવબાઈ કે જો તાજી તીક્ષ્ણ ધાર અડતામાં અરગું કરે, લેશ ન રહે સંસાર, વ્રજ લાગ્યા કોઈ વીરના. અડતામાં અડગું કરે, એક ઘા અને બે ફાડા. હમ હરખે ઘાથી છે એક ઘા.
બોલો. એટલે સ્વામી લખ્યું, જો સાધુ સંગ કર્યો ને તો હરખું મગતા આવડે, મગર લખું સારાની ઘોડે થાય. આ વીરો દીકરો, આ ભેહું, આ ટોળું, આમ ને આમ સદાય રે. તો મહારાજ કે ચાર પ્રલય એનું કામ શું તો? હાલો, ચાર પ્રલયમાં કાંઈ રહેવાનું નથી, તો ચોથો પ્રલય નાશ કરી નાખી. હાલો ઉઠાવી લી, હાલો હોય કદમ, એ કલમ માથે મારી દઈ લાલ. હવે આ કલમ કોઈ એ પાડવી નહીં, અનામત સીટ છે, આમાં કોઈ બેસવાનું નહીં. વૃક્ષો હોય ને એને પાણી મળે ને તો લીલું રહે. એમ જીવને ધર્મ, જ્ઞાન, વૈરાગ, એ સત્પુરુષ, એનો સમાગમ, એનો આશીર્વાદ, એની સેવા, એની ભક્તિ, એની પ્રાપ્તિ એના થકી જીવમાં થાય. જો ગુણાતીતાનંદ સ્વામી ભાવનગર ગયા, દરિયાના કાંઠે બાવળ તો બાવળ, એટલે ખારું પાણી અને રેતી આવે એટલે પાંદડે સુકાઈ જાય, ઠૂઠો. સ્વામી કે આ જો બાવળ રેતી અને ખારા પાણીથી આ જો થઈ ગયો છે. એમ સત્સંગ વિના જીવ આવા થઈ જાય. જ્યાં ગુણાતીતાનંદ સ્વામી વાત કરી, હા, આ બાવળી સામું છે જો, એમ જીવ આ લોકના પદાર્થ, વૈભવ, વિલાસ, સુખ, સંપત્તિ એનાથી છે ને વિલંબ થઈ જાય છે. બોલો, એવો થઈ જાય. બોલો. અને સત્સંગમાં જેમ રે, સત્સંગ છે જેમ વૃદ્ધ થાય એમ એની કિંમત થતી જાય. બોલો, જોયું, કિંમત થતી જાય. હા, નિયમ ધર્મ આજ્ઞા ઉપાસના હોય તો, નકર તો બધી ઠેબે ચડતા હોય. તાંબિયાના તેર, એક લાખો એક ના મળે, એક તાંબિયાના તેર મળે. એટલે સ્વામી કે કિંમત કેની છે? જેને ભગવાનનો સંબંધ થયો, ઓળખાણ થઈ, ભગવાનની પ્રાપ્તિ થઈ, એની આ દુનિયામાં કિંમત છે, સમજ્યા ને? બીજાની. એમ આપણી કિંમત ક્યારે થાય? મોટા પુરુષને આપણો જીવ સોંપી દઈએ બસ. તન, મન ને ધન. હા, તન એટલે શરીર, મન આપણો વિચાર, ધન એટલે આપણો જીવ. હા, મન ખરું ને? જો તન, મન અને ધન. જો એ જે છે એ ભગવાનનું આપેલું છે, ભગવાનને માટે છે બસ. કથા થાય ને હાથ દીવની, પછી વક્તા કેવો ખબર પડી જાય કે આ બધું જે કર્યું આથી ભગવાનને શરણે, ન કે પોતામાંથી પોટલું બાંધે. હાથ દીવા કથા કરે, પોટલા બાંધ્યા કરે માથે. એક ભાઈ હતો ને, ભાઈ બહુ હોશિયાર હતો, બહુ પોલીકેટ, હા, ઘોડા માથે બેઠો, ઘોડા માથે, હા, ટીકાટી આમ, પછી માથે રગી ભારી લીધી, ભારી રસકાની, હાલ્યો આવ્યો. એ ભાઈ આમ કેમ છે? કે ભાઈ ઘોડાને વજન ન લાગે એમ, હું માથામાં લઈ લઉં ને તો ઘોડાને વજન ન લાગે. તો પોતે ક્યાં હતો? એમ સાધન કરે પણ પોતા માથે લઈ લે. પાછા કથા વસ્તુ હોય પણ કથા કે મેં આટલી કથા કરી, મેં આટલું કર્યું, મેં આમ કર્યું આમ, પણ જે કથા કરી, જે કરો એનું પુણ્ય ભગવાનને શરણે. જે જે થયું એ તમે રાજી થયા હોય તોય ભગવાનને ખાતે, અને કુરાજી થયા હોય તો ભગવાનને ખાતે. જે તમે ગમ્યું એટલું અમારું, ન ગમ્યું એટલે તમારું, બરાબર ને? જેટલું ગમ્યું એટલે અમારું, ન ગમ્યું એટલે તમારું. એટલે વિદ્યાનું અભિમાન હોય અને ઓલું છે ને ગુરુનું અભિમાન હોય. જે કાંઈ કઈ બોલી છે ને એ ગુરુની આજ્ઞાથી અને આશીર્વાદથી બોલી છે, એટલે એને અભિમાન ના આવે. અને મેં કથા કરી જોયું કેટલે હોરી નાખ્યા, આવ્યો લાંબા કરી દીધા બધાને, કેટલા રોવાય આમ કરે કે આમ કરે, પણ પોતાના આહું ન આવે છે કે લોખંડ અસલ બીજાને રોવડાવી દે હો, પણ પોતાના એક ભીને ન થાય. અને ભીને એક થાય ને તો આખો શબ્દ ફરી જાય, સમજે ને? ખબર છે ને કે નહીં? શિયાળીમાં શું થયું એટલું યાદ રાખતા નથી. અમારું નક્કી ન કરે ક્યાં જઈએ એમ છે કે નહીં? પેલા વાત કહો, છે કે નહીં? તો બસ જોયું ને, ફરી ગયું ને નહીં? બોલો જો એમ છે.
પ્રેમીને વશ પાતળિયો ભગવાન સાધનથી ન જીતાય, એ ભક્તના પ્રેમથી જીતાય. હે, એટલે આજની કથાની અંદર આપણે આ રાખવાનું, કરવું ખરું બધું, પણ એનું આપણે માથે વજન નહીં રાખવાનું હો. મેં આમ કર્યું, મેં આમ નહીં. ભગવાન સત્સંગ એના પ્રતાપથી બધું છે. આ ઘરેણું બધું છે ને એનું છે, આપણે કાંઈ લીન નથી એવા. એટલે દાંત કાઢી જઈ આનંદ સ્વામી, જો દાંત કાઢી જો શું કરું? સહજાનંદ સ્વામી મહારાજ.